નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, USDA દ્વારા કપાસ અંગે મોટો અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. તો શું છે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, USDA એટલે કે અમેરિકન કૃષિ વિભાગ દ્વારા તેના નવેમ્બર મહિનાના અહેવાલમાં કપાસ બાબતે મોટો અંદાજ રજૂ કર્યો છે અને ખાસ કરીને તેમણે અંદાજમાં જણાવ્યું છે કે વૈશ્વિક ઉત્પાદન છે તેમાં અંદાજ છે તેમાં ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરી છે. તુર્કી, અમેરિકા, મેક્સિકોમાં પણ કપાસના ઉત્પાદનમાં ઘટાડો થશે. જોકે પાકિસ્તાનમાં ઉત્પાદનમાં વૃદ્ધિથી તેની ભરપાઈ થશે તેવી વાત કરી છે. તો ચીન, યુએસ, તુર્કી અને મેક્સિકોમાં વપરાશમાં ઘટાડાને કારણે વૈશ્વિક કપાસનો વપરાશ ઘટશે તેવી વાત કરી છે. તો કપાસમાં વૈશ્વિક વેપારમાં સ્થિરતા રહેશે. જોકે વર્ષાંત સ્ટોકમાં થોડો વધારો જોવા મળશે અને જે અમેરિકન કૃષિ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે તે મુજબ 2023-24 માટે કપાસની સરેરાશ કિંમત છે તે 77 સેન્ટ પ્રતિ પાઉન્ડ પર સ્થિર રાખી છે. તો USDA દ્વારા માર્કેટિંગ વર્ષ 2023-24 માટે ઓગસ્ટ જુલાઈમાં કપાસનું વૈશ્વિક ઉત્પાદન છે તે 2.45 કરોડ ટન રહેવાનો અંદાજ મૂક્યો હતો. જ્યારે ફરીવાર ગયા મહિને અંદાજ રજૂ કરવામાં આવ્યો હતો તેમાં તે 2.47 કરોડ ટન જાહેર કર્યો હતો અને ત્યારબાદનો અંદાજ છે તેમાં 2.53 કરોડ ટન હતું. પરંતુ વર્ષ 2021-22માં કપાસનું ઉત્પાદન 2.49 કરોડ થયું હતું. અને ઘાસડીની વાત કરીએ તો આ વખતે ઉત્પાદન છે તે 23-24 માટે 11.29 કરોડ ગાંસડી થવાનો અંદાજ જાહેર કર્યો છે અને વર્ષ 2022-23માં આ ઉત્પાદન 11.66 કરોડ ગાંસડી હતું અને 2020-21માં 11.45 કરોડ ગાંસડી હતું. તો છેલ્લા 3 વર્ષની સરેરાશ જોઈએ તો આ વર્ષે ઉત્પાદન ઘટવાની વાત USDA દ્વારા કરવામાં આવી છે. તો 2023-24 દરમિયાન ભારતનો કપાસનો અંતિમ સ્ટોક હશે તે 26.83 લાખ ટન થવાનો અંદાજ રજૂ કર્યો છે. અને ખાસ કરીને નિકાસની વાત કરીએ તો 2023-24માં ભારતમાંથી કપાસની નિકાસ 3.92 લાખ ટન રહેવાનો અંદાજ આ બાબતમાં જાહેર કરવામાં આવ્યો છે.